ભાવનગર શહેર કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી યુ.સી.સી.ના કાયદા વિરુદ્ધમાં આવેદનપત્ર પાઠવી રજૂઆતો કરવામાં આવી. ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ હિતેશભાઈ વ્યાસ તથા ભાવનગર શહેર કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટના ચેરમેન ઇકબાલભાઈ આરબની આગેવાની હેઠળ આજરોજ તારીખ 15/4/2025 અને મંગળવારના રોજ ભાવનગર શહેર જિલ્લામાં નવા જ આવેલા અને આજે પ્રથમ દિવસે જેમણે ચાર્જ સંભાળ્યો છે તેવા જિલ્લા કલેક્ટર ડોક્ટર મનીષકુમાર બંસલને રૂબરૂ મળી એક વિસ્તૃત આવેદનપત્ર પાઠવી રજૂઆતો કરવામાં આવી હતી. આ આવેદનપત્રમાં ખાસ કરી અને યુનિફોર્મ સિવિલ કોડ યુ.સી.સી.ના કાળા કાયદા સામે વિરોધ વ્યક્ત કરી આવેદનપત્રમાં જણાવાયું હતું કે યુનિફોર્મ સિવિલ કોડ એ બંધારણના કાયદો વિરુદ્ધનું કાર્ય છે. આ એક કોમની ધાર્મિક સ્વતંત્રતા ઉપર તરાપ મારવાનું કામ છે, જેમાં ખાસ કરી અને નિકાહ, વારસાઈ હકો, તલાક અંગેના કેસો સહિતના જે ઇસ્લામે મુસ્લિમ સમાજને હકો અને અધિકારીઓ આપ્યા છે તે યુ.સી.સી આવતા તમામ હકો બંધ થશે. તેનો મુસ્લિમ સમાજે વિરોધ નોંધાવ્યો છે, જેના ભાગરૂપે આજરોજ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આ યુ.સી.સીનો કાયદો ગુજરાતમાં લાગુ કરવામાં ન આવે તેવી લાગણી અને માંગણી પણ કરવામાં આવી હતી. Mehboob Belim, the news of Gujarat, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે the news of ગુજરાતને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.